હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ બે સાયકલ સવારીની ખાટી મીઠી યાદો જે છે એની સરસ સમજૂતી આપણે ભાગ ત્રણની અંદર જોઈએ આગળ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપણે ભાગ એકની અંદર જે સાયકલ છે એમાં પ્રથમ વખત આ જે લેખક છે એમને મામાની સાયકલમાં બેઠા હતા, એમનો આનંદ લીધો હતો, એની ચર્ચા કરી. આ બધા વિડીયો તમને મળી જવાના છે. બીજા ભાગની અંદર સાયકલમાં ભાગ્યે જ કોઈના હાથ પગ ન છોલાયા હોય એવું બનતું, બરાબર, અને પંચરની વાત કરી હતી. અને હવે આપણે ભાગ ત્રણ લઈએ અહીંથી. તો મિત્રો, આ ભાગ એક અને ભાગ બે ના તમારે વિડીયો જોવા હોય તો એ પણ તમને મળી જશે. ક્યાંથી? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર. તમામ વિષયની વસ્તુ જો સ્વાધ્યાય, અભ્યાસ બધું જ, તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાનો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સનો જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપર, પરીક્ષાના સમયે પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ, સ્વાધ્યાયન પોથી, જો આ બધું જ છે. હા, ચાલો. આસપાસ ઉભેલા સંભળાવે ખરા. શું કે છે? ક્યારેક અમે પડી જઈએ, બરાબર, પથ્થર સાથે સાયકલ અથડાય તો ત્રણ ઘટના બની શકે. કાં તો આંચકો ખાઈને થોડુંક આગળ ચાલવા માંડે, કાં તો આડું થઈને સાયકલ અટકાવી દે, કાં તો પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને એને સવારી કરનાર બે પડે, એટલે કે કોઈ પણ દિશામાં ફંગોળાઈ જાય. તો આસપાસ ઉભેલા સંભળાવે ખરા, બરાબર. શું કે છે? આસપાસ ઉભેલા છે એ સંભળાવી દે, બોલે. જોઈને ચલાવતો હોય તો, જોઈને ચલાવતો હોય તો આંખું નથી તારે કપાળમાં, બરાબર. તો આપણે કેવું પડે, હા ભાઈ હા, જોઈને જ ચલાવી હતી, હું જોઈને જ ચલાવું છું, પણ પૈડું માને તો ને, આ પૈડું છે એ અમારી વાતને માને તો ને, હું તો જોઈને જ ચલાવું છું. સાયકલની આડોડાઈ, આડોડાઈ એટલે અવરચંડાઈ, કામમાં આડું આવવું, કામમાં આડું આવવું, અવળચંડાઈ જેને કહેવાય. પણ જેવી તેવી નહીં, આ સાયકલની અવળચંડાઈ પણ જેવી તેવી નહોતી, સામેથી ભેંસ આવતી હોય. તમે મિત્રો ચિત્રમાં જોઈ શકો છો, બરાબર. જો સામેથી શું આવતી હોય? ભેંસ. એક તો સાંકડી શેરી હોય, બરાબર, એમાંય સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય થોડો, આપણને થાક કે આ જરાક તારવી લીધી કે પત્યું. થાક એટલે કે થાય, આપણને એમ થાય કે જરાક તારવી લીધી એટલે કે જરાક સાઈડમાં લઈ લઈશું એટલે કામ પતી જશે, એટલે કે ભેંસ સાથે અથડાશે નહીં, કારણ કે ભેંસ હતી બાજુમાં થોડો ખુલ્લો રસ્તો પણ હોય, બરાબર? એટલે એમ થાય થોડીક સાઈડમાં તારવી લઈએ તો ભેંસ સાથે અથડાશે નહીં, પરંતુ જો દિવાલે અથડાઈ ગઈ, જોયું? એમ જરાક તારવી લીધી કે પત્યું એટલે કે નહીં વાંધો આવે. પણ આપણું ધાર્યું બધું ક્યાં થાય છે? આપણે જે મનમાં ધારી લઈએ છીએ એ બધું થતું નથી. ભેંસને અક્કલ હોય તો ને, અક્કલ એટલે બુદ્ધિ, બરાબર? ભેંસને બુદ્ધિ હોય તો ને, એ તો મારી બાજુ જ વળે. ભેંસ છે, હું સાયકલને સાઈડમાં તારવા ગયો તો એ મારી બાજુ જ વળી, તે આગળ વધતી જાય અને મારી મૂંઝવણ વધતી જાય. જો તમે ચિત્ર બરાબર જોતા જજો, આમ સીધી જવાને બદલે જો આ લેખક બાજુ છે જ વળી ગઈ, દેખાણું? હા, એ મારી બાજુ જ વળી. એને બુદ્ધિ હોય તો ને કે ભાઈ આ સાયકલ લઈને આવે છે તો હું સાઈડમાં તારવી લીધી છે મેં, બરાબર? તો એ મારી બાજુ વળી અને એ આગળ વધતી જાય ભેંસ અને મારી મૂંઝવણ વધતી જાય, મારી ચિંતા વધતી જાય. એટલે સાયકલ વધુ ને વધુ ભીત બાજુ લઉં, દિવાલ બાજુ લઉં. ભીત એટલે દિવાલ, એટલે કે હું સાયકલને વધુ ને વધુ દિવાલ બાજુ લઉં કે ભેંસ સાથે અથડાય નહીં. પછી તો ભીત જ રહે, પછી તો ખાલી ભીત જ રહે, હું ન રહું. કેમ? કારણ કે સાયકલ ધડામ કરતી ભીત સાથે શું થઈ જાય? ભટકાઈ જાય, અથડાઈ જાય અને હાથ પગ છોલાઈ જાય. એ સંતોષ હોય કે ચાલો, એટલે કે એટલો મનમાં એમ થોડોક આમ આનંદ હોય કે ચાલો ભેંસથી તો બચ્યા, નહીતર ભેંસ હારે અથડાત તો એ પાછી માથે કૂદકા મારે તો નક્કી ન રહે, સાયકલનો કચરઘાણ નીકળી જાય. પડવા કરતાંય વધુ ચિંતા હાથ પગે છોલાઈને લોહી નીકળ્યું હોય એની થાય. જો પડવાની ચિંતા નહોતી, એ તો પડી જવાય, પણ હાથ પગ છોલાઈ જાય એમાંય લોહી નીકળ્યું હોય એની ચિંતા થાય. કેમ? ઘેર એની ખબર પડે તો ઠપકો તો મળે જ, એટલે કે ઘરે એ વાતની જાણ થાય કે આને પડ્યો છે, વાગ્યું છે, લોહી નીકળ્યું છે, એટલે ઠપકો તો મળે જ, બરાબર? એટલે ઘરગથ્થુ ઉપચાર પણ થાય. ઘરગથ્થુ એટલે કે ઘરે થઈ શકે તેવો ઠપકો, એટલે કે આમ ખીજાવું એમ. જો એટલે ઘરગથ્થુ ઉપચાર પણ કરી લઈએ અમે કે ઘરે ખબર ન પડે. ત્યારે ક્યાં ખબર હતી કે ધૂળમાંથી એ સેપ્ટિક થાય છે. સેપ્ટિક એટલે કે સૂક્ષ્મ જીવોનો ચેપ લાગવો. સેપ્ટિક એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? સૂક્ષ્મ જીવોનો ચેપ લાગવો. એવી ક્યાં ખબર હતી કે ધૂળમાં સૂક્ષ્મ જીવો બેક્ટેરિયા હોય તો એનાથી આપણને ચેપ લાગે છે, રોગ થાય છે, એવી ક્યાં ખબર હતી? હાથમાં કોરી ધૂળ લઈ લે. કોરી એટલે સૂકી, બરાબર? અહીંયા ઓલી કોરી નથી ઘાસની. હાથમાં થોડી ધૂળ લઈ લઈએ, પછી હથેળી હલાવતા જઈએ, જાણે કે ચાણીમાં કેમ ચાલતા એમ હથેળી આમાં હલાવતા જઈએ, તો સાથે ઝીણી ધૂળ રહે અને તેને વાગેલા ભાગ ઉપર પછી મોટા કાંકરા પડી જાય, મોટી ધૂળ, પછી ઝીણી ધૂળ રહે, પછી એને વાગેલો જે ભાગ હોય, જ્યાં વાગ્યું હોય, લોહી નીકળ્યું હોય, એના ઉપર લગાવી દઈએ. મોટા ભાગે તો લોહી બંધ જ થઈ જાય, મોટા ભાગે તો લોહી બંધ જ થઈ જતું. એટલે વળી સાયકલ ચલાવવાની, સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય. શું કે છે? એટલે વળી સાયકલ ચલાવવાની, સાયકલ ચલાવવાનો ખરો આનંદ પડીએ નહીં એ નહીં, પરંતુ પૂરપાટ દોડાવી શકાય, ઝડપથી દોડાવી શકાય. એક હાથ હેન્ડલ પરથી લઈને વાંચતા સાયકલ ચાલતી રહે. શું છે? અને જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં હતો. જો શું કે છે? ખરો આનંદ શેમાં હતો? તો અમે પડીએ એમાં નહોતો, પરંતુ અમે પૂરપાટ ખૂબ જ ઝડપથી સાયકલ દોડાવી શકીએ, એક હાથ હેન્ડલ પરથી અમે લઈ લઈએ, બરાબર, અને વાંચતા સાયકલ ચાલતી રહે, બરાબર, એટલે કે ઝડપથી સાયકલ ચાલતી રહે અને જોનારા સામે વિજયની નજર, આમ જાણે કે અમે કંઈક આ સાયકલ ઉપર વિજય મેળવી લીધો છે એવી નજર એના પર ફેરવીએ અને આગળ વધતા રહીએ, એમાં અમારો હતો. જો કે ખરું પરાક્રમ બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા. સાચું પરાક્રમ તો ક્યારે થયું? તો કે આ બે હાથ છે એ હેન્ડલ ઉપરથી શું કરી લીધા? તો કે લઈ લીધા, પછી સાયકલ ચાલતી રહે તે ગણાતું. જો ટૂંકમાં હેન્ડલ છોડીને સાયકલ ચલાવવામાં આવે એ અમારું સાચામાં સાચું પરાક્રમ ગણાતો, એ સાચો સાયકલ ચલાવનારો ગણાતો. પરંતુ નાની સાયકલમાં શક્ય નહોતું. આવી મોટી સાયકલમાં શક્ય બને, નાની સાયકલમાં આવું બેલેન્સ ન રહે. જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. જો થોડાક અમે મોટા થયા પછી હવે વટ તો પાડવો જ છે, બડાઈ તો ઝીકવી જ છે, બરાબર, રોફ તો જમાવો જ છે, એટલે એક બીજું માધ્યમ હતું. શું? જરાક મોટી સાયકલ ફાવી ગઈ. મોટા થયા એટલે થોડી મોટી સાયકલ હતી એ આવડી ગઈ, ફાવી ગઈ એટલે આવડી ગઈ ચલાવતા. એકંદર હેઠા પડવાનું અટકી ગયું, એટલે કે જે સતત અમે હેઠા પડતા હતા એ હવે થોડુંક ઓછું થઈ ગયું. પણ બે તો ઠીક, પાછળ કેરિયર ઉપર કોઈને બેસાડીને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે ખરા. શું કે છે? પણ એ બધું તો ઠીક, એ બે તો ઠીક, બરાબર, જો સાયકલ આવડી ગઈ, હેઠા પડવાનું અટકી ગયું, એ બધું તો ઠીક, પણ પાછળ જે કેરિયર હોય, બરાબર, સાયકલની પાછળ જે આ કેરિયર હોય, આ કેરિયર, બરાબર, જ્યાં તમે સ્કૂલની બેગ લગાડો છો તે. તો કેરિયર ઉપર કોઈને બેસાડી અને ચલાવીએ અને પડીએ નહીં ત્યારે થાય કે હવે હાચા. એમાંય પથ્થર આવે, ખાડા આવે, ધૂળના ઢગલો આવે, ધફ્ફો આવે, એની મૂંઝવણ તો ખરી જ, એટલે એ તો બધું ચાલુ જ હતું, એ કંઈ બંધ નહોતું થયું. પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવાની તૈયારી હોય, એટલે કે ભલે આવા જોખમ આવે પણ એ જોખમને પણ ગણકારવાના નહીં, તો એવી તૈયારી હોય, બરાબર, તો એ સાચી ગણાતી. જોકે પાછળ બેસનારો એક ભલામણ ચોક્કસ કરે. પાછળ બેસનારો છે એક ભલામણ ચોક્કસ કરતો, હું હું કેરિયર ઉપર બેસું પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો. જો કેરિયર ઉપર બેસું ને પછી તારે હેન્ડલ ઉપરથી હાથ નહીં લેવાનો, એટલે કે પછી તારે છૂટા હાથે ચલાવવાની નહીં, તો જ હું બેસું, બરાબર. અહીંયા બેસવાની તૈયારી હોય. આ શરત પાળવામાં પાછળ બીજા કોઈને બેસાડ્યો તોય પડ્યો નહીં. જો આ શરત પછી એનું પાલન કરવાનું, પછી બરાબર, પછી કહેવાનું મિત્રોમાં કે જો પાછળ બીજાને કોઈને બેસાડ્યો તો એ પડ્યો નહોતો, એટલે મને સાયકલ હવે આવડી ગઈ છે. સાયકલ ચલાવી શક્યો એનો ગર્વ એવો પ્રબળ હોય કે શરત પાળી શકાતી. જો સાયકલ ચલાવી શક્યો, બેસાડ્યો તો પડ્યો નહીં, એ શરતનું પાલન થયું તો એનો એટલો બધો ગર્વ હોય, આનંદ હોય કે તમે વાત ન પૂછો. જો કે ત્યારે કારણ વિના ઘંટડી વગાડવાનું ચાલુ જ હતું. જો ઘંટડી વગાડવાનું બંધ નથી કર્યું, કોઈ હોય કે ન હોય, કારણ હોય કે ન હોય, ઘણા ટેવ ન હોય, મેં કીધું હોર્ન વગાડતા જ રહે. ઘંટડી વગાડે એટલે બીજાનું ધ્યાન ખેંચાવવું જોઈએ ને, એટલે ઘંટડી વગાડવાનું ચાલુ રાખે. સાયકલ ચલાવી એ આજે ન ગણીય ઘટના લાગે. જો આજની વાત કરે છે, હવે અત્યારે સાયકલ ચલાવી એટલે એક સામાન્ય વાત થઈ ગઈ, બરાબર, ગણવા જેવી નથી, એવી ન ગણ્ય, ગણવા લાયક ન હોય એવી ઘટના લાગે આજે, કે એમાં હું ન્યા મોટી વાત છે. પણ મિત્રો એ સમયની વાત છે, પંચાવન વર્ષ પહેલાની, બરાબર, પચાસ પંચાવન વર્ષ આ પહેલાની વાત છે, બરાબર. તો ત્યારે તો બહુ મોટી વાત હતી. અત્યારે આપણા મનમાં કાંઈ નથી કે એમાં હું ન્યા વળી, કારણ કે અત્યારે નાના જન્મી ત્યાંથી સાયકલ હોય એની પાસે. પરંતુ ત્યારે તો બધું અસામાન્ય હતું. અસામાન્ય એટલે કે સામાન્ય નહોતું. બાળપણમાં દરેક પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે. જો બાળપણની અંદર દરેકને પોતાનો જે પણ કાંઈ પહેલો અનુભવ થયો હોય એ મનમાં ગાઢપણે એટલે કે વધુ સારી રીતે છપાતો હોય, કે જે કાયમિક રહેતો હોય, એટલે ભૂલાતો ન હોય. એટલે તો ભૂલાતો નહીં હોય, એટલા માટે જ અમારા બાળપણમાં પહેલો અનુભવ આજે સાયકલનો હતો, એ અમારા મનમાં બરાબરનો છપાઈ ગયો હતો, એટલે અમે ભૂલ્યા નથી એને.
ઘટના મોટાઓની નજરે અને અમારી નજરે સાવ ભિન્ન, ભિન્ન એટલે અલગ હતી. શું કે છે? મોટાની નજરે અને અમારી નજરે આ જે ઘટના બની એ સાવ અલગ લાગતી. સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ ઉપર પહેલી વાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવી, તેમાં થતું ભૂમિપતન એટલે કે જમીન ઉપર પડતા, હાથ પગ છોલાવાને છોલાતા, આખરે સાયકલ ઉપર કાબુ મેળવો એટલે કે સાયકલ ચલાવતા આખરે આવડી ગઈ. આ બધું જ અણુ અણુને સ્પર્શી જતું. એટલે કે અત્યારે આ બધું જૂનું યાદ કરીએ ને મિત્રો, તો આમ આમ રૂવાડા ખડા થઈ જાય. આ એવું હતું. એનો આનંદ અને રોમાંચ કસાઈ સાથે સરખાવવાનું શક્ય નથી. જો એ આનંદ જ કંઈક અલગ હતો, એ રોમાંચકતા જ કંઈક અલગ હતી કે જે કોઈની સાથે સરખાવી શકાય નહીં, કારણ કે એ પ્રથમ અનુભવ હતો. બરાબર? કારણ કે એ અનુભવ મનમાં એવો ગાઢ છપાઈ ગયો તો વાત ન પૂછો. એની અનન્યતા જ બાળપણને મહિમામય બનાવે છે ને. શું કે છે? એની અનન્યતા, અનન્યતા એટલે કે એવું બીજું કોઈ હોય જ નહીં એમ, એવું બીજું કંઈ જ નહીં. અનન્યતા એટલે કે એક અને માત્ર એક જ આવો જે અનુભવ છે એ જ બાળપણને, આપણા બાળપણને યાદ રખવે છે, બરાબર, મહાન બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એનું સ્વાધ્યાય છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈ લઈશું. તો અહીંયા સુધી રાખીએ અને ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તો શેર કરો અને બાકીના પાઠ પણ તમે જોઈ શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.